મિત્રો, તો આજનો વ્લોગ અત્યારે ચાલુ કરીએ. અત્યારે વાગ્યા ચાર અને આજનું વાતાવરણ તમે જુઓ, વરસાદ કાલ રાતનો ફૂલે ફૂલ આવે. હમણાં ઘડીક રહ્યો, ઘડીક રહી જાય ને ઘડીક પછી આવી પડે. ધોમ વરસાદ આવે. તમે જોવો, આ બધું તમને બતાવું બહારનું. મસ્ત વાતાવરણ થઈ ગયું ઠંડુ ઠંડુ. જો વરસાદ ગાજે છે. હાલ તો તમને પાછળના કેમેરાથી બતાવું. જો આવું વાતાવરણ થઈ ગયું છે. જો વરસાદના વરસાદ આવે ને જાય ને એવું થાય છે. હા, જો અહીંથી વાદળા, જો વરસાદ ગાજે છે, ફૂલ ગાજે વરસાદને આગળ આવવાનો છે. અને અહીંયા મમ્મી સિલાઈ કામ કરે છે. આમાં જો આ લુગડા હુકવા. આજે ફૂલ વરસાદ આવે છે. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. તમે જુઓ, ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને હું અહીંયા બેઠો બેઠો નાસ્તો કરું. હાલો બતાવું. હું અહીંયા બેઠો બેઠો નાસ્તો કરું, સિંગ ભજીયા ખાઉં છું. હાલો ખાવા હોય તો. હાલો હું વાત નાસ્તો કરી લઉં, તમે વરસાદ એ બતાવું. વરસાદ તો આજે બંધ થવાનું નામ નથી લેતો મિત્રો, ચાલુ ને ચાલુ હે. અત્યારે આવે છે. જો ધડબડાટી બોલાય છે આજ. પવન મસ્ત આવે અહીંયા, ઠંડો ઠંડો. તો તારીખે ઉડે, ખબર પડી જાય કેવો પવન આવે જોઈએ. આવે.
હાલો તો તમને બહારનું ન્યૂ બતાવું બધું કેવું બધું લીલું સમ હરિયાળી હરિયાળી, અને વરસાદ ચાલુ હોય તો મજા જ આવે. જો મિત્રો, તારક મહેતામાં એક નવો એપિસોડ આવે છે, આ શનિવારેથી ચાલુ થયો છે. તો એ મસ્ત એપિસોડ છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. જેમાં પોપટલાલના લગ્ન થાય છે અને લગ્નની તૈયારી થઈ જાય ને લગ્ન તૂટી જાય છે. તો એ કેમ લગ્ન નથી કરતા એનું કારણ શું છે એ બધું એમાં તમને જોવા મળશે. તો તારક મહેતાના અત્યારના નવા એપિસોડ આ શનિવારેથી ચાલુ થયા, એ જોવાનું ભૂલતા નહીં. બહુ જ સમજવા જેવા એપિસોડ હે બધા, શનિવારેથી ચાલુ થયા એ. Thalesemia વિશે આવે છે એમાં, એ એપિસોડમાં, તો જોવાનું ભૂલતા નહીં. આ કોઈ પ્રમોશન નથી કરતો હું, ખાલી તમને કહું છું કે જાણવા જેવું છે એટલે.
અને બીજી વાત મિત્રો, તમને ખાસ કહેવાની કે આપણે આ જે વ્લોગ ઉતારીએ, આપણી બ્લોગ ચેનલ છે, એમાં લાઈવ પણ આપણે કરીએ છે. તો લાઈવમાં જોડાવા માટે આપણે બેલ આઇકન ઓલ પર સેટ કરી લેજો અને તમને ખબર પડે એટલે નોટિફિકેશન મળે તો હું ક્યારે ક્યારે લાઈવ આવું છું. તો ક્યારેક ક્યારેક રાતના બાર વાગે નેટ ફ્રી હોય ત્યારે આવું છું. હમણાં રોજ લાઈવ સ્ટ્રીમ કરવાની છે અને આપણે એક પાકો ટાઈમ ફિક્સ કરશું, તો વ્લોગમાં બન્યા રહેજો. ને એક ફિક્સ ટાઈમ કરી દઈશું હમણાં, પછી આપણે રોજે દિવસની કે રાતની સ્ટ્રીમ કરશું. તો તેમાં તમારે જોવા માટે, લાઈવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી હોય તો. અને રોજે તમને નવા નવા લાઈવ જોવા મળશે. વરસાદ હવે ધીમો પડી ગયો. અત્યારે વાયા ઘડીક બેઠો, આગળનું કંઈક પછી વિચાર્યું. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. આ શું થયું? લાઈક કરી દેજો. વીજળી તો થાય. વાહ મિત્રો વાહ, વીજળીના કડાકા ભડાકા. જો ગાયજો ગાયજો.
કેમ બાકી ગાઈજો ને? હા, ગાઈજો. એની ઉપર આપણે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખો, લાઈક ના કરી હોય તો કરી દો. હાલો મિત્રો, તો મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ભાઈ. આજનો વિડીયો આજ અહીં સુધી. અને જો ચેનલને લાઈક ન કરી હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો, જેથી આપણો ગમે એ વિડીયો આવે એની પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. અને જોઈ લ્યો આ એક ઝલક વરસાદની ને પવનની ને બાય મિત્રો. જો કેમ ગાઈજો? હાલો બાય મિત્રો, મળશું નવા વ્લોગ સાથે. અત્યારે એડિટિંગ કરવાનું હોય તો આ વ્લોગ એડિટ કરી અને આપણી ચેનલ પર પછી અપલોડ કરવાનું.